હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. શિયાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે તો કંઈક ને કંઈક ગરમ ખાવાનું મન થતું જ રહે છે. તો આજે આપણે ગરમા ગરમ ટેસ્ટી અને હેલ્ધી એવો હાંડવો બનાવવાનો છે. તો તમે વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જોજો અને વીડિયો કેવો લાગે છે એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ચાલો બનાવવાનો શરૂ કરીએ. તો સૌ પ્રથમ તો મગની દાળ, ચણાની દાળ, મકાઈ અને અડદની દાળનો મેં અહીંયા લોટ બનાવીને રાખ્યો છે, તો તે લોટ લઈ લેવાનો છે. પછી તેમાં આપણે જે ખાટી છાશ હોય તે એડ કરવાની છે. થોડી જ છાશ એડ કરવાની છે, નહીતર વધારે ખાટો થઈ જશે. પછી તેને સરખી રીતે મિક્સ કરવાનો છે. જો તમને થોડું એવું લાગે તો થોડી છાશ એડ કરવાની છે. વધારે ખાટી હોય તો નથી કરવાની, જો ઓછી ખાટી હોય તો તમે વધારે છાશ એડ કરી શકો છો. પછી જો છાશ એડ થઈ જાય પછી થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને આપણે તેને મિક્સ કરતું જવાનું છે. સરખું એવું બેટર બનાવવાનું છે, બહુ પતલું પણ નહીં અને જાડું પણ નહીં, એવું બેટર બનાવવાનું છે. ને પછી તેને ત્રણથી ચાર કલાક માટે આથો લાવવા માટે મૂકી દેવાનું છે. કેમ કે આથો લાવવો જરૂરી છે. જો તમે ઇન્સ્ટન્ટ બનાવશો તો તેમાં એટલો બધો સ્વાદ નહીં આવે અને જો તમે આ રીતના આથો લાવીને બનાવશો તો સ્વાદ ખૂબ જ સારો આવશે. તો હવે આપણો આ હાંડવો સરસ રીતે મિક્સ થઈ ગયો છે અને હવે તેને ઢાંકીને ત્રણથી ચાર કલાક માટે આથો લાવવા માટે મૂકી દેશું. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો કે સરસ એવો આથો આવી ગયો છે. તો તેને આપણે જોઈ લઈશું. હું તમને બતાવી દઉં એકવાર કે એકદમ છૂટું છૂટું આ રીતે થઈ ગયું છે, એટલે સમજવાનું કે આથો આવી ગયો છે. હવે તેમાં આપણે થોડા મસાલા એડ કરી દઈશું. તો સૌપ્રથમ તો ધાણા જીરું એડ કરીશું. એકથી દોઢ ચમચી જેટલું ધાણા જીરું એડ કરવાનું છે. અડધી ચમચી જેટલી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. બધું જ એડ થઈ જાય એટલે મેં અહીંયા પાલકને કટ કરીને રાખી છે, તો આપણે પાલક એડ કરી દઈશું. પાલક એડ થઈ જાય એટલે તેને સરખી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. બધું જ સરખું મિક્સ કરી લેવાનું છે. જ્યાં સુધી એક જ સરખું આમ બેટર તૈયાર ન થઈ જાય ત્યાં સુધી તેને મિક્સ કરવાનું છે. જો તમને એવું લાગે કે બહુ વધારે ઘાટું છે તો તમે તેમાં સહેજ એવું પાણી એડ કરી શકો છો અને પછી તેને મિક્સ કરવાનું છે. તો બધું જ સરખી રીતે મિક્સ કરી લેશું. હવે આપણું સરખી એવું મિક્સ થઈ ગયું છે. તો તેમાં આપણે હવે મેં અહીંયા લીલું લસણ એડ કરેલું છે. જો તમારે નાખવું હોય તો નાખી શકો છો. જો તમે ઓનિયન કે garlic નથી ખાતા તો તમારે એને સ્કીપ પણ કરી શકો છો. હવે થોડી એવી ઝીણી કટ કરેલી મેથી અને થોડા એવા ધાણા એડ કરી દઈશું. હવે બધું જ સરખી રીતે નખાઈ જાય એટલે હવે તેને મિક્સ કરી લેવાનું છે ફરી વખત.
અને હાંડવામાં થોડી તીખાસ આવે એટલા માટે મેં આદુ મરચીની પેસ્ટ બનાવીને રાખી હતી, તો તે એડ કરી દઈશું. તે તમારા મુજબ બનાવવાની છે, તમે કેટલું તીખું ખાઈ શકો છો તે રીતે આપણે એડ કરવાની છે. અને મેં અહીંયા થોડી દૂધી પણ કટકો નાનો એવો છીણીને નાખી છે. જો તમારે દૂધી નાખવી હોય તો નાખી શકો છો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. અને ગાજર છે, કોબીજ છે, તે બધા વેજીટેબલ જો તમારે છીણીને આમાં એડ કરવા હોય તો પણ તમે કરી શકો છો. હવે સરખું એવું બધું જ વસ્તુ મિક્સ કરી લેવાનું છે. સારું એવું બેટર તૈયાર થઈ જાય તો હું તમને બતાવી દઉં કે આ બેટર થોડું જાડું છે, એટલા માટે આપણે થોડું પાણી એડ કરી દઈશું અને સરખું મિક્સ કરી દઈશું. એટલે આપણે બહુ જાડું પણ નથી રાખવાનું અને સાવ પતલું પણ નથી કરી દેવાનું, એ રીતનું આપણે બેટર તૈયાર કરી લઈશું. તો હવે આપણું બેટર એકદમ બનીને તૈયાર છે. તો હવે આપણે ગેસ પર એક પેનને ગરમ થવા માટે મૂકી દઈશું. જો તમારે કડાઈ મૂકવી હોય તો કડાઈ પણ મૂકી શકો છો. પછી તેમાં એક પાવડા જેટલું તેલ એડ કરવાનું છે. તેલ થોડું થોડું ગરમ થાય એટલે તેમાં રાઈ અને તલ એડ કરી દઈશું. જો તમારે આખું જીરું પણ એડ કરવું હોય તો તે પણ તમે કરી શકો છો, તેનાથી પણ સ્વાદ સારો આવે છે. હવે અને જો વઘારમાં તમારે લીમડો એડ કરવો હોય તો મીઠો લીમડો પણ એડ કરી શકો છો. હવે તલ થોડા થોડા ફૂટી જાય એટલે તેમાં આપણે જે બેટર બનાવીને રાખ્યું હતું તે બેટર નાખી દઈશું અને સરખી રીતે તેને રાઉન્ડ શેપ આપી દઈશું. ઘણા લોકો એક જ સાથે બધા જ હાંડવાનું બેટર બનાવ્યું છે તેનો વઘાર કરી દે છે, પણ એના કરતાં જો તમે આ રીતે એક એક થોડું થોડું બેટર એડ કરીને વઘાર કરતા જશો તો સ્વાદ ખૂબ જ સારો આવશે અને ખાવાની પણ મજા આવશે. તો આ રીતના રાઉન્ડ શેપ સરખો એવો અપાઈ જાય એટલે તેને હવે ઉપરથી આપણે ઢાંકી દઈશું અને તેને થોડી વાર માટે ચડવા માટે રાખી દઈશું. અને જ્યારે આ હાંડવો ચડતો હોય ત્યારે આપણે ગેસનો ફ્લેમ મીડિયમ જ રાખવાનો છે, નહીં તો જો બહુ હાઈ રાખશો તો અંદરનું જે વેજીટેબલ ને તે બધું ચડશે નહીં અને તે એકદમ રેડ થઈ જશે. એના કરતાં જો હું તમને પલટાવીને બતાવી દઉં કે એકદમ સરસ રીતે લાઇટ બ્રાઉન ટાઈપ હવે થઈ ગયો હશે, તો તેને બેથી ત્રણ મિનિટ માટે ચડવા દેશું. અને જો જાડો તમે આમાં હાંડવો બનાવ્યો હોય તો તમારે તેને પાંચથી દસ મિનિટ માટે ચડવા દેવાનો છે, પણ મેં અહીંયા પુડલા ટાઈપ થોડો પતલો બનાવ્યો છે તો મેં બેથી ત્રણ મિનિટ માટે ચડવા દીધું. અને હવે પલટાવીને પણ થોડી વાર માટે ચડવા દેશું. અને હવે હું તમને બતાવી દઉં, બંને સાઈડથી આપણો હાંડવો એકદમ લાઇટ બ્રાઉન ટાઈપ થઈ ગયો છે. તો હવે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને આ રીતે આપણે બધા જ હાંડવાને તૈયાર કરી લઈશું. અને આને તમે કેચઅપ કે ચટણી સાથે ખાઈ શકો છો. તો આપણો હાંડવો એકદમ બનીને તૈયાર છે. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.